બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીયન જય ગોપાલ જય ગોપાલ. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ. રત બસંત આઈ સબ સખિયા ક્યું બેસી રહીએ. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ. અબીર ગુલાલ અરગ જા મૃગ મદ કેસર માટ ભરૈયે. રત્ન જડિત પિચકારી ભર ભર રઘુનંદન પર છિરકૈયે. વળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ. અંબ મોર ફૂલે બન અતિ ફૂલે સબે નિજ નારી. સાજ સવે લઈ આઈ ગમકે રંગ ઉપજ્યો અતિ ભારી. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ. એક ઓર શ્રી ગોપાલ રસિક બર, એક ઓર નિજ નારી. અબીર ગુલાલ ઉચારત ચાટત ખેલ મચો સુખકારી. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ. એહી ઓર ઓસર રાની સત્યભામા વ્રજ જન નારી સંગે. મિલી પ્રીતમ સમીપે આઈ લપટી અંગો અંગે રે. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ.
અતિ રંગ રેલી ચલી એહી બિરિયા, હાર ન માને કોઈ. કાન દાસ તેહી ઓસર નિરખત, કાન દાસ તેહી ઓસર નિરખત, રહ્યો આપન પોગોઈ. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે જઈએ. બળિયા સાથે રમણ કરવા ચાલો આપણે, ચાલો આપણે જઈએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.